એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે વિદ્યાર્થીઓ માટે "સ્ટ્રેસ ટુ સ્ટેજ પ્રેઝન્સ" યોગ વર્કશોપનું સફળ આયોજન. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ સ્ટેજ પર શ્રેષ્ઠ પ્રદર્શન આપી શકે અને માનસિક, શારીરિક રીતે તણાવમુક્ત રહી પોતાની કળાને વધુ પ્રભાવી બનાવી શકે તે હેતુથી એનએસએસ યુનિટ અને ઉન્નત ભારત અભિયાન યુબીએ યુનિટ દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વડોદરાના સહયોગથી "From Stress to Stage Presence" વિષય પર એક દિવસીય યોગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ફેકલ્ટીના કોન્સર્ટ હોલ ખાતે યોજાયેલા આ વર્કશોપમાં મુખ્ય માર્ગદર્શક તરીકે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વડોદરા ઈસ્ટ ઝોનની કોર્ડિનેટર સુશ્રી ઋષિકા વણઝારાની હાજરી રહ્યા હતા. વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ સંગીત, નૃત્ય, નાટ્યકલા ક્ષેત્રના વિદ્યાર્થીઓને પ્રદર્શન સમયે આવતી માનસિક ગભરાટની સ્થિતિ ઘટાડવામાં, શરીરના સંતુલન અને સ્ટેમિના વધારવા તથા સ્ટેજ પર આત્મવિશ્વાસપૂર્વક પ્રસ્તુતિ આપવા માટે જરૂરી યોગ આધારિત તકનીકો શીખવવાનો હતો. સુશ્રી ઋષિકા વણઝારાની દ્વારા વર્કશોપ દરમિયાન વિદ્યાર્થીઓને નીચેના વિષયો ઉપર પ્રાયોગિક તાલીમ અપાઈ હતી. તણાવ મુક્તિ, પ્રદર્શન પહેલાનો ગભરાટ અને તેના ઉપાયો, વોર્મઅપ, રિયાઝ, પરફોર્મન્સ પહેલા જોઈન્ટ લૂઝનિંગ પ્રેક્ટિસ, યોગાસન, વાદકો, ગાયકો અને નૃત્યકારો માટે લાભદાયી આસનો, યોગ નિદ્રા, મનને શાંત કરવા અને ફોકસ વધારવા માટે ગાઇડેડ રિલેક્સેશન, ધ્યાન, નકારાત્મક વિચારોને દૂર કરી એકાગ્રતા વધારવાની ટેકનિક, શ્વાસ અને અવાજ કસરતો, ખાસ કરીને વોકલ તથા ડ્રામાના વિદ્યાર્થીઓ માટે. આ વર્કશોપનું આયોજન ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારના માર્ગદર્શન હેઠળ થયું હતું. કાર્યક્રમનું સંકલન સુશ્રી ધ્વનિ શાહ, U B A coordinator, doctor Nitin Parmar, N S S programme officer અને શ્રી જનક જાસકિયા, સ્પોર્ટ્સ કોર્ડિનેટર દ્વારા કરવામાં આવ્યું. વિશ્વવિદ્યાલયના અનેક વિદ્યાર્થીઓએ આ વર્કશોપમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ યોગના માધ્યમથી પોતાની કલાત્મક અનુભૂતિ, સ્ટેજ પ્રેઝન્સ અને માનસિક તૈયારીને વધુ મજબૂત બનાવવાનો મૂલ્યવાન અનુભવ મેળવ્યો હતો.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને ગુજરાત યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના એનએસએસ યુનિટ અને ઉન્નત ભારત અભિયાન યુનિટના અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ફેકલ્ટીના દરેક વિભાગના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહપૂર્વક આ યોગ શિબિરમાં ભાગ લીધો અને ભારતીય યોગ તત્વ અને યોગના જ્ઞાન વિશે તેઓએ માહિતી પ્રાપ્ત કરી. અને સમગ્ર કાર્યક્રમ ફેકલ્ટીને એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ અને પ્રોફેસર સીસી મહેતાને એકસો પચીસમું વર્ષ જે ચાલી રહ્યું છે એના અંતર્ગત આ બંને કાર્યક્રમો ફેકલ્ટી મુકામે કરવામાં આવ્યા. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.